નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના arham yuva seva group દ્વારા કેરીના રસનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગ્રુપના સભ્ય સમીરભાઈ ગાંધીના જન્મદિવસ નિમિત્તે શહેરના જૂના બંદર, લેપ્રસી કોલોની, નવા બંદર, અગરિયા વિસ્તાર અને રૂવામાં આવેલ બજરંગદાસ બાપાની મઢુલી ખાતે ગરીબ અને શ્રમજીવી પરિવારના લોકોને કેરીના રસનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અર્હમ યુવા સેવા ગ્રુપના સભ્યોએ સેવા આપી હતી.